છે પિક્ચર.
ઓકે.
કે મારા સીધી ભાષામાં જો મેં તમને સમજાવું તો તમે એક રેડિયો છો. રેડિયો સમજો, તમે એક ઇન્સ્ટ્રુમેન્ટ છો એમ, એનાથી વિશેષ કશું જ નથી.
હમ. બરાબર છે.
હવે તમારામાં જે એક્શન કે રિએક્શન આવી રહ્યું છે એ દૂરદર્શનમાંથી, રેડિયો ઘરમાંથી જ્યારે પ્રસારણ રિલીઝ થાય છે અને એની જ્યારે ફ્રીક્વન્સી તરતી મૂકે ત્યારે રેડિયો પેલો પ્રોગ્રામ તમે જોયો હશે કે આ ઓલ ઇન્ડિયા, વિવિધ ભારતી, સિલોન અને બીબીસી રિલીઝ થાય છે અને 553 ગીગા હર્ટ્ઝ પર ફ્રીક્વન્સી છે.
જેમ વાગો હમ. હમ. હા.
બધી એક જ સાથે કાર્યક્રમ વાળા બોલે અને પછી આ તમારા રિએક્શન આવે છે કે યસ કે નો.
જી જી. હાજી હાજી.
એટલે ઇન્ફોર્મેશન કોઈ જગ્યાએથી રિલીઝ થાય છે.
જી.
અહીંયા તમારામાં ખાલી સ્ટેશન પકડાઈ રહ્યા છે.
બસ બસ, એવું જ છે, બરાબર.
એટલે આપ ગમે તેટલા એજ્યુકેશન લઈ અને મારી સામે ઉપસ્થિત થયા હોય, મેં તમને શોર્ટ ફોર્મમાં માઇન્ડેડ માણસ છો એટલે એટલું જ કહું કે મેં જો ખાલી તમારું મન લઈ લો તો આખા બોડીનો જે ઢાંચો છે એમાં દુનિયાભરના ડૉક્ટર મારી સામે લાવો અને હું જો એ ડૉક્ટરને એક પ્રશ્ન પૂછી લઉં કે ભાઈ, હું તારું મન એક બાજુ લઈ લઉં મેન્ટલી ઢાંચામાંથી, તો તારો મેન્ટલી ઢાંચો કામ કરે કે ઠપ થઈ જાય?
હમ. હા. કોલોપ્સ.
એ મારી